PANCHMAHALમાં શહેરા તાલુકાના ડીકવા ગામ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના ઇ-લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠા ભરવાડ અને ભાજપ જિલ્લા પ્રભારી ભરત ડાંગર તેમજ જિલ્લા કલેક્ટર આશીષ કુમારના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને મકાનની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવાસ યોજનાના લાભાર્થીઓએ વડાપ્રધાનના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. વડાપ્રધાનના હસ્તે PANCHMAHAL જિલ્લામાં હાલોલના ત્રણ હજાર પાંચસો છવ્વીસ, શહેરાના ત્રણ હજાર ચારસો એક, કાલોલના બે હજાર છસો ઓગણપચાસ, મોરવા હડફના બે હજાર પાંચસો ઓગણસિત્તેર અને ગોધરાના અઢારસો આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આવાસ યોજનાના લાભાર્થીઓ, પદાધિકારીઓ સહિત ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે એવા લગભગ બારસો જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે. ત્રેવીસ હજાર જેટલા મકાનોનો લાભાર્થીઓ છે, જેના ક્રમ મુજબ દર વર્ષે જે હજાર દોઢ હજાર જે આવે છે ક્રમ પ્રમાણે, એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા. આજે જે લાભાર્થીઓ હતા એ લાભાર્થીઓને પણ પોતાનું ઘર બની ગયું છે. લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી પણ આજે માન્ય કલેક્ટર શ્રી, પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર સાહેબ અને પાર્ટીના તમામ અધિકારીઓ સાથે મળીને અમે એમને ચાવીનું લોકાર્પણ કર્યું છે.
આજે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય અને પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના જિલ્લામાં ચૌદ હજાર કરતાં વધારે આવાસોનું લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ દરેક વિધાનસભા મત વિસ્તારમાં યોજાયો છે.
લાઇટમાં જે લાઇટનું કામ કરે છે એવા સભ્યો સ્ટેજ પર આવી અને મદદમાં જોડાવા માટે વિનંતી.
એમાં પાંચો પાંચ આપના જે મતદાર વિસ્તારો છે ત્યાં કાર્યક્રમો યોજાયા છે અને ચૌદ હજાર કરતાં વધારે આવાસોનું લોકાર્પણ આજે થયું છે. આજ શૃંખલાના ભાગરૂપે શહેરા ખાતે પણ માનનીય ધારાસભ્યશ્રી અને ઉપાધ્યક્ષશ્રીના અધ્યક્ષ સ્થાને એ કાર્યક્રમ યોજાયા, જેમાં મોટી સંખ્યામાં લોકો અને નાગરિકો અને લાભાર્થીઓએ ભાગ લીધો છે.